ગુજરાતમાં કલાકારોનો એક વિવાદ ચાલી રહ્યો છે અને આ વિવાદ એ કે Vikram Thakorને વિધાનસભા ગૃહની મુલાકાતે ન બોલાવ્યા. જો કે વિધાનસભા ગૃહની મુલાકાતમાં કેટલાક ગણ્યા ગાંઠ્યા કલાકારો પહોંચ્યા અને જેના કારણે ઠાકોર સમાજનું ની લાગણી દુભાણી અને લાગણી એવી દુભાણી કે ક્ષત્રિય ઠાકોર સમાજનું એક એવું મોટું સંમેલન પણ મળ્યું. જો કે આ તમામ વાતોની વચ્ચે Vikram Thakor એ રાજકીય પાર્ટી સાથે જોડાય તેવા સંકેતો પણ મળી આવ્યા, પરંતુ હવે એ જોવાનું રહેશે કે Vikram Thakor એ રાજકીય પાર્ટી સાથે જોડાય છે કે કેમ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. Vikram Thakor ગુજરાતની અંદર છેલ્લા ત્રણથી ચાર દિવસથી ચર્ચિત નામ અને ગુજરાતની અંદર અત્યારે ઉત્તર ગુજરાતમાં ઠાકોર સમાજનું પ્રભુત્વ, ઠાકોર સમાજનું વર્ચસ્વ એ છેલ્લા કેટલાય વર્ષોથી ત્યાં છે. કોંગ્રેસ એ ઠાકોર સમાજની વર્ચસ્વના કારણે ઉત્તર ગુજરાતની અંદર પોતાનું પ્રભુત્વ એ જમાવીને બેઠું છે અને આજ ઉત્તર ગુજરાતની અંદર ગાબડું પાડવાની તૈયારીમાં હવે આમ આદમી પાર્ટી ક્યાંક હોય તેવું લાગી રહ્યું છે. એટલા માટે હું કહી રહ્યો છું કે Ishudan gadhavi અને Vikram Thakorની વચ્ચે એક મોટી બેઠક મળી હતી અને Ishudan Gadhaviને એ પૂરેપૂરી ખબર છે કે જો ઉત્તર ગુજરાતની અંદર અને ઠાકોર સમાજની અંદર ગાબડું પાડવું હશે તો Vikram Thakor જેવા મજબૂત અને લડાયક નેતા આપણને નહીં મળી શકે. Vikram Thakor એ નેતા તો નથી, પરંતુ કલાકાર છે અને એમને નેતા બનાવવા માટેની તૈયારીઓ શરૂ થઈ રહી છે. પહેલા ગોપાલ ઇટાલિયાએ આખી આ વાતની અંદર એવું કહ્યું હતું કે વિક્રમભાઈને ધારાસભ્ય બનાવો અને તેમણે એમ કહ્યું હતું કે ઠાકોર સમાજ એ Vikram Thakorને ધારાસભ્ય બનાવી અને પાંચ વર્ષ માટે વિધાનસભાની અંદર મોકલે. જો કે ગોપાલ ઇટાલિયાની વાત સામે આવી ત્યારબાદ Ishudan Gadhaviએ અને સાથે જ આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ, જેમાં સામંત ગઢવી પણ સામેલ હતા, આ તમામે અચાનક જ Vikram Thakorની ઓફિસ ખાતે પહોંચ્યા, તેમને પુષ્પ આપ્યા, ફૂલ આપ્યા અને ત્યારબાદ તેમની સાથે વાતચીત કરી, એક બેઠક મળી અને વાત એ સૂત્રો પાસેથી એવી પણ સામે આવી રહી છે કે Vikram Thakorને આમ આદમી પાર્ટી તરફથી આમંત્રણ આપવામાં આવ્યું છે કે વિક્રમભાઈ તમે આવો આમ આદમી પાર્ટીમાં, તમારું સ્વાગત છે. જો કે ગોપાલ ઇટાલિયાએ તો પહેલા જ સ્વાગત કરી બતાવ્યું છે. હવે Ishudan gadhavi પહોંચ્યા છે પ્રદેશ પ્રમુખ હોવાને નાતે અને ઉત્તર ગુજરાતની અંદર ગાબડું પાડવા માટે. હવે એ જોવાનું રહેશે ઉત્તર ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી એ Vikram Thakorને લઈને ગાબડું પાડી શકે છે કે કેમ, કે પછી Vikram Thakor એ વટ અને વચનની લડાઈમાં માત્ર ને માત્ર એ સમાજની સાથે ઊભા રહેશે, રાજનીતિમાં નહીં આવે. આ વાતનો હજી સુધી જવાબ નથી આવ્યો. જો કે Vikram Thakorએ પોતાની પત્રકાર પરિષદની અંદર એવું તો કહ્યું હતું કે વર્ષ બે હજાર સાતની અંદર મને ઓફર હતી પરંતુ હું નહોતો આવ્યો. પરંતુ છેલ્લા જે બે ચાર દિવસથી આખી હલચલ ચાલી રહી છે એ હલચલ જોતા એવું તો લાગી જ રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક કોઈ રાજકીય પક્ષ સાથે સંગઠિત થાય તો નવાય નહીં, કેમ કે અત્યારે Vikram Thakorનું પ્રભુત્વ એ ઠાકોર સમાજની અંદર ખૂબ જોવા મળી રહ્યું છે. જો કે રાજ શેખાવતે એવું પણ કહ્યું હતું કે Vikram Thakor એ ગુજરાતના અમિતાભ બચ્ચન છે અને હવે એ અમિતાભ બચ્ચનને મનાવવા માટે રાજકીય પક્ષોએ પોતાની તૈયારી શરૂ કરી છે, જેમાં પહેલા શ્રી ગણેશ આમ આદમી પાર્ટીએ કરી દીધા હોય તેવું લાગી રહ્યું છે. તમારું શું માનવું છે, Ishudan gadhavi અને Vikram Thakor વચ્ચે થયેલી આ બેઠક, શું આ બેઠકની અંદર Ishudan gadhaviએ ખરેખર એ Vikram Thakorને ઓફર આપી હશે કે વિક્રમભાઈ તમે આમ આદમી પાર્ટીમાં જોડાઓ, ઉત્તર ગુજરાતની અંદર ઠાકોર સમાજનું પકડ છે ને એ પકડમાં તમે ત્યાં લડો, કે પછી Ishudan gadhaviએ Vikram Thakor સાથેની મુલાકાત બાદ Vikram Thakorએ આ તમામ વાતને ફેરવી કાઢી હોય કે Vikram Thakorએ ના પાડી હોય કે મારે રાજકારણમાં નથી આવવું? તમારું શું માનવું છે આ વાતને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.